રાષ્ટ્રીય માન્યતા ધરાવતા કચ્છના ખારાઈ ઊંટોની સંખ્યા સતત ઘટી રહી છે. તેના પાછળનું કારણ છે ચોરિયાનું નિકંદન. ચોરિયાના જંગલોનો વિસ્તાર ઘટી રહ્યો છે. આ મામલે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં નવ જુલાઈના ફરીથી સુનાવણી કરવામાં આવશે. કચ્છમાં બે પ્રકારના ઊંટ જોવા મળે છે, જેમાં કચ્છી ઊંટ અને ખારાઈ ઊંટ આગવી ઓળખ ધરાવે છે. કચ્છમાં જોવા મળતા ખારાઈ ઊંટને રાષ્ટ્રીય માન્યતા મળી છે. ખારાઈ ઊંટ દરિયામાં તરવાની વિશેષ ક્ષમતા ધરાવે. જો કે કચ્છના ભચાઉ અને વોંધ વિસ્તારમાં ચોરિયાનું નિકંદન થઈ રહ્યું છે. ચોરિયાના જંગલોનો વિસ્તાર ઘટવાના કારણે ખારાઈ ઊંટની સંખ્યા પણ ઘટી રહી છે. આ મામલે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠને એનજીટી સમક્ષ ફરિયાદ કરી હતી. ગેરકાયદેસર કુદરતી પાણીનું વહેણ પાળા બાંધીને રોકવા અંગે અને ચોરિયાના નિકંદન મામલે એનજીટી દ્વારા નમકના કારખાનાને રોક લગાવવા આદેશ કર્યો છે. તેમ છતાં આ આદેશનું ઉલ્લંઘન થઈ રહ્યું છે.
આજે અમે જે મળ્યા છીએ સાહેબ, એક તો જે ખારાઈ કેમલનું જે ચરિયાણ છે અને એ ચરિયાણમાં જે મીઠાના કારખાનાઓ દબાણ થઈ રહ્યા છે અને દરિયાની ખાડીને નુકસાન કરી રહ્યા છે, એવા બધા કારખાનાઓ બંધ થવા જોઈએ. અને કારખાનાઓમાંથી આવા જવાના રસ્તાઓ બધા બંધ થઈ ગયા છે, એટલે ખારાઈ ઊંટ ત્યાં અંદર જઈ શકે એવું પરિસ્થિતિ નથી. તો આવા ચેરિયાના નિકંદરો બંધ થાય અને સોલ્ટના કારખાનાઓ બંધ થવા જોઈએ, તો આ લુપ્ત થતી જાતિ ખારાઈ કેમલ બચી શકે. અને કચ્છમાં કચ્છી ઊંટની સંખ્યા પણ છે બાર હજાર જેવી, એના પણ ચરિયાણો ઉપર દબાણો થતા જાય છે. રખાલો છૂટી થવી જોઈએ. જે વિસ્તારમાં ખેડૂતો પણ અમુક દબાણ કરી રહ્યા છે ખેતીની જમીન માટે, એ ખુલ્લા કરાવવા જોઈએ, એવી અમારી માગણી છે.
ઊંટ ઉછેરક સંગઠન દ્વારા ચોરિયા પુનઃસ્થાપન માટે યોજના બનાવવામાં આવે અને સંયુક્ત મોનિટરિંગ કમિટીની રચના કરવામાં આવે તેવી માંગ ટ્રિબ્યુનલ સમક્ષ કરવામાં આવી છે. ચોરિયાના જંગલોનું નિકંદન મામલે એનજીટી દ્વારા આગામી નવ જુલાઈથી ત્રીજી સુનાવણી શરૂ થશે, જેના પર સૌની નજર છે. ખારાઈ ઊંટનો મુખ્ય ખોરાક ચોરિયાના ઝાડ છે. નમકના કારખાનાના કારણે ચોરિયાના જંગલોનું નિકંદન થઈ રહ્યું છે, જેના કારણે ખારાઈ ઊંટની સંખ્યા ઘટી રહી છે. એશિયામાં મોટાભાગે કચ્છ અને રાજસ્થાનમાં જ ઊંટ જોવા મળે છે, જેમાં ખારાઈ ઊંટ તો માત્ર કચ્છમાં જ જોવા મળે છે, જે પાણીમાં અને જમીન પર બંને જગ્યાએ રહી શકે છે. દરિયામાં થતા ચોરિયા તેનો મુખ્ય ખોરાક છે, પણ તુણા, વોંધ, ચોબારી સહિતના વિસ્તારોમાં સતત નમકના કારખાના અને ઔદ્યોગિક પેશકદમી વધી રહી છે.
હાલ સજીવન સાથે અમે એક પ્રોજેક્ટ કરેલો જે હડકિયા ક્રીકના મેંગ્રુવ એરિયા છે, કે જેમ કે ચેરિયાનો જે એરિયા છે, ખૂબ જ મોટો વિસ્તાર છે, ત્યાં અમે સાત જેટલી સાઇટ ઉપર જઈને અમે ત્યાં અભ્યાસ કરેલો કે ત્યાંની બાયોડાયવર્સિટી કે જ્યાં જૈવ વિવિધતા કહીએ એ અમે એના ઉપર સ્ટડી કરેલું, જેમાં સાત જેટલી સાઇટ અમે વિઝિટ કરેલી. તેમજ ચાલીસ હજારથી પિસ્તાળીસ હજાર હેક્ટરનો અમે એરિયા સેટેલાઇટથી એટલે કે જીઆઈએસથી અમે નોંધ્યો હતો, જેમાં વીસથી ત્રીસ ટકા જેટલું ચેરિયાનો ઘટાડો જોવા મળે છે, જે વધી શકતા હોત. સાથે સાથે ત્યાં અમે જે સાત સાઇટ ઉપર ગયા અને ત્યાં અમે એક કિલોમીટરના રેડિયસમાં, એટલે એક કિલોમીટર વ્યાસમાં પાંચસો મીટરના રેડિયસમાં અમે ત્યાંની બાયોડાયવર્સિટી ચેક કરી તો જાણવા મળ્યું કે ત્યાં ત્રણ કરોડથી લઈને સોળ કરોડ સુધી કરચલાના દર છે, જે નોંધ કરે છે કે જે દર્શાવે છે કે અહીંની બાયોડાયવર્સિટી ખૂબ જ હેલ્ધી છે, ખૂબ જ સરસ છે અને ત્યાં તેનું સંવર્ધન થવું જોઈએ. સાથે સાથે મેંગ્રુવ જે કે ચેરિયા એ કચ્છના જે ખારાઈ કેમલ છે એનું તો સંવર્ધન કરે જ છે, તેની સાથે સાથે જે કાર્બન ઉત્સર્જનને લઈને કાર્બન શોષવાની જે પ્રક્રિયા હોય છે એમાં બેથી ચાર ગણો કાર્બન શોષવાની પ્રક્રિયા કરતો હોય છે કરતા હોય છે, જે આપણા જેટલા પણ લેન્ડ ઉપર જેટલા પણ ઝાડ હોય છે, ઝાડપાન હોય છે, તેના કરતાં બેથી ચાર ગણું વધારે હોય છે. જેના પાછળ ઘણી બધી ઇન્ટરનેશનલ નેશનલ કંપનીઓ મેંગ્રુવ એટલે કે ચેરિયાના ઝાડને ઉગાડવા માટે અથવા તો એના પ્લાન્ટેશન માટે ફંડ અને ડોનેશન્સ આપતી હોય છે. તો જ્યારે આ બધી પ્રક્રિયાઓ અત્યારે આજના સમયમાં ચાલી રહી છે તો આપણો હડકિયા ક્રીકનો વિસ્તાર કેમ છૂટી જાય, એ માટે અહીંયાના મેંગ્રુવ ઉપર ધ્યાન દેવામાં આવે તો ખૂબ સરસ રીતે અહીં સંવર્ધન થઈ શકે છે અને ખૂબ સરસ રીતે અહીંની બાયોડાયવર્સિટી જે ખૂબ હેલ્ધી છે એનું પણ સંવર્ધન થઈ શકે છે.
કચ્છમાં વન વિભાગ દ્વારા દર વર્ષે ચોરિયા વાવેતરના આંકડા બતાવી કરોડોનો ખર્ચ કરવામાં આવતો હોવાનું જણાવવામાં આવે છે, પણ ઊંટ પશુપાલકોને તેનો ફાયદો થતો નથી. મોટાભાગે ઊંટની સંખ્યા વાગડ અને ખાવડામાં વધારે છે, જ્યારે ચોરિયાનું વાવેતર નારાયણ સરોવર અને લખપત વિસ્તારમાં કરવામાં આવે છે. ખરેખર વન વિભાગ દ્વારા પણ યોગ્ય ધ્યાન આપવામાં આવે તો કચ્છની ઊંટની પ્રજાતિ લુપ્ત થતી બચાવી શકાય છે. Paresh Rajgor, Gujarat news, Kutch.